નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ.
મોરબી ખાતે અમારા સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટી સદસ્યતા અભિયાન પણ કેમ્પેન કરવા માટે, આગામી ચૂંટણીઓ છે એની સમીક્ષાઓ કરવા માટે, સાથે સાથે ટંકારામાં આમ આદમી પાર્ટીનું કાર્યાલય નવું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટી સતત લોકો માટે લડે, સતત લોકોને ગુજરાતની ભાજપ સરકાર કઈ રીતે ફેલ છે, કઈ રીતે એમનું શોષણ કરે છે, કઈ રીતે ભાજપ સરકાર છે એ ત્રીસ વર્ષથી જો ઈચ્છત તો ખૂબ સારું કરી શકે, પરંતુ ના કરી. એને લઈને અમે અમારા કાર્યકર્તાઓને પણ મેસેજ આપીએ છીએ. તમે જુઓ, નરેન્દ્ર મોદીજી બાર વર્ષ અહીંયા મુખ્યમંત્રી રહ્યા છે, દસ વર્ષથી પ્રધાનમંત્રી છે, ફરીથી પાછા પ્રધાનમંત્રી બન્યા અને મહારાષ્ટ્રની બહેનોને લાડલી યોજનામાં મહારાષ્ટ્રની બહેનોનું ઉત્થાન દેખાય છે કે મહિને પંદરસો રૂપિયા મળે છે મહારાષ્ટ્રની બહેનોને અને એકવીસો કરવાથી મહારાષ્ટ્રની બહેનોને ઉત્થાન મળશે. ગુજરાતની બહેનો બે કરોડ બત્રીસ લાખ છે, રાહ જોઈને બેઠી છે ક્યારે અમારો ભાઈ વર્ષોથી અમને લોલીપોપો આપે છે, તમારો ભાઈ બેઠો છે, પોસ્ટકાર્ડ લખજો, આમ કરજો. એ બહેનો માટે કશું જ નહીં. અમિત શાહજી ગુજરાતના ખેડૂતો માટે વિચારતા નથી, પણ મહારાષ્ટ્રમાં ખબર છે ખેડૂતો લાત મારે એમ છે, ખેડૂતો ભાજપને ભગાડે તેમ છે, એટલે મહારાષ્ટ્રના ખેડૂતોનું દેવું માફ કરવાનું એમણે વચન આપ્યું. નરેન્દ્રભાઈએ તો પંદરસો જે છે એને એકવીસો કરવાના છે મહિને. જયારે અરવિંદ કેજરીવાલજી અહીંયા હજાર રૂપિયા મહિને બહેનોને આપવાની વાત કરી હતી ત્યારે એને રેવડી છે, રેવડી છે, રેવડી કલ્ચર છે. તો આ કયું રેવડો છે? મારે ભાજપના નેતાને પૂછવું છે, મુખ્યમંત્રીને પ્રદેશ અધ્યક્ષને પૂછવું છે કે નરેન્દ્રભાઈ અને અમિતભાઈએ જે જાહેરાત કરી છે ખેડૂતોના દેવા માફી મહિલાઓને એકવીસો રૂપિયા આપવાની મહારાષ્ટ્રમાં, તો શું એ રેવડી છે, ખોટા છે કે સાચા છે? સ્વાભાવિકપણે અત્યાર સુધી તમે તો પપેટ રહ્યા છો, તો એનો આદેશ આવે એ જ પાલન કરો છો, એનો મતલબ એ સાચા છે. તો ગુજરાતની બહેનોને ગુજરાતના ખેડૂતોને દેવું માફ ક્યારે થશે? આ સવાલ છે અમારો. સાથે સાથે મહારાષ્ટ્રના બેરોજગાર યુવાનો છે અને મહિને દસ હજાર રૂપિયા આપવામાં આવે, પણ ગુજરાતના બેરોજગાર યુવાનો છે અને સરકારી નોકરી શું પ્રાઇવેટમાં નહીં રાખવામાં આવે? આટલો બધો અન્યાય? અમારા યુવાનોથી તમને એટલી નફરત કેમ છે? અમારા ખેડૂતોથી ભાજપને નફરત કેમ છે? અમારી મહિલાઓ બહેનોથી દીકરોથી ભાજપને નફરત કેમ છે? બીજું, ભાજપે ચાલ કરી છે કે આ બહેનો છે એને ખબર ન પડે, પંદરસો રૂપિયા અમે મહારાષ્ટ્રમાં એકવીસો આપીએ છીએ, મધ્યપ્રદેશમાં આપીએ છીએ, રાજસ્થાનમાં આપીએ છીએ, એ ખબર ન પડે એટલે દર પાંચમા ઘરે ભાજપનો સભ્ય બનાવી દીધો. હવે એ ભાજપનો સભ્ય બનાવી દે એટલે ભાજપ વાળાએ એવું કહી દીધું છે ભાજપના સભ્યને કે જોજો, તમારા માતાને, બહેનને, તમારા પત્નીને ખબર ન પડવી જોઈએ કે મહારાષ્ટ્રમાં આપણે એકવીસો રૂપિયા આપીએ છીએ, મહારાષ્ટ્રના ખેડૂતોને દેવા માફ કરીએ છીએ, ખબર ન પડવી જોઈએ. આ બિચારો ભોળો સભ્ય પોતાના જ ઘરમાં પોતાની માતાને નથી કહી શકતો કે ભાજપ દોગલી છે, ભાજપ છે આપણી લૂંટ ચલાવે છે. તમે વિચાર કરો, ચાર ત્રણ મહિલાઓ ઘરમાં, દરેક ઘરમાં હોય છે, માતા હોય, દીકરી હોય અને પત્ની હોય, બરાબર? ત્રણ, તો એકવીસો રૂપિયા આપે તો છ હજાર ને ત્રણસો રૂપિયા થાય મહિને. તો મહિને ત્રણ હજાર છસો રૂપિયા મારી મહિલાને કે તમારા બધાને ઘરમાં આવે તો છ હજાર ત્રણસો માં એ દૂધના બિલ ભરી શકશે, રાશનના બિલ ભરી શકશે, ગેસ સિલિન્ડરના બિલ ભરી શકશે, વીજળીના બિલ ભરી શકશે, બાળકના એજ્યુકેશનની શિક્ષણની ફી ભરી શકશે. એક માતા બીજી જગ્યાએ પ્રવાસ કરવો છે, એના પતિના પપ્પાના ઘરે જવું, પિયરમાં જવું છે તો એ આપી શકશે, કાપડાના આપી શકશે. આજે આપણે કાપડાનો રિવાજ છે કે દીકરી બાપના ઘરે આવે છે તો માતા છે કાપડાના આપે, પણ જો કાપડાના ખિસ્સામાં જ નહીં હોય ગરીબ મહિલાને તો. પણ ભાજપ ક્યારેય ઈચ્છતી નથી કે મહિલાઓને અહીંયા ગુજરાતની મહિલાઓને મળે, એવી રીતે ખેડૂતોને દેવામાં. એટલે આ બધી બાબતોમાં આજે અમારા કાર્યકર્તાઓને મેસેજ આપ્યો છે કે તમે ઘરે ઘરે જાઓ, મહિલાઓ પણ ઘરે ઘરે જાય, ભાજપની દોગલી નીતિને બહાર લાવે અને ભાજપ વાળાને તમામને સવાલ પૂછે કે તમે અમને અહીંયા આપવા માંગો છો કે નહીં એકવીસો રૂપિયા. મહિલાઓ સવાલ પૂછે, ખેડૂતો સવાલ પૂછે, બેરોજગાર યુવાનો સવાલ પૂછે. એ કેમ્પેન આગામી સમયમાં આમ આદમી પાર્ટી ઘરે ઘરે ચલાવશે.
પાંચ દીકરીઓ અને પાંચ પોસ્ટ મૂકવાની. પાંચ પોસ્ટ તો મૂકીશું. મેં એલાન કર્યું છે, મારો મારો ટંકારા કાર્યાલયનું ઓપનિંગ હતું. એ ઓપનિંગનો કાર્યક્રમ પતાવી સાંભળશું તો આ સમયે.